સુરતમાં વધી રહેલી હત્યાની ઘટનાઓ વચ્ચે બેસ્તાનના નગરમાં યુવાનની હત્યા કરતા ચકચાર મચી ગઈ છે સુરતમાં સામા ગુનેગારો કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર સરાફ મારી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે ત્યારે સુરતના ભેસ્તાન વિસ્તારમાં સિદ્ધાર્થનગરમાં યુવાનની હત્યા કરતા પોલીસ દોડતી થઈ ગઈ હતી મૂળ ઓડિશાનો પિસ્તાલીસ વર્ષીય પોલીસ સ્ટેશનમાં જે સિદ્ધાર્થનગર વિસ્તાર છે ત્યાં ગલી નંબર બાર છે ત્યાં આગળ છે અમર પિસ્તાલીસ